Fun
hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકાના ફિલાડેલ્ફિયામાં નાનું પ્લેન ટેક ઓફ કર્યાના 30 સેકન્ડમાં જ ક્રેશ થયું, 6ના મોત. અમેરિકામાં લાખો લોકોના મોત માટે જવાબદાર ડ્રગ્સ મોકલતા કેનેડા મેક્સિકો બોર્ડર પર 25% અને ચીન પર 10% ટેરિફ લાદતી ટ્રમ્પ સરકાર. અમેરિકાની સંસદની ઓફિસમાં ફોન કે કોમ્પ્યુટરમાં ચીનના એઆઈ ડીપસીકનો ઉપયોગ પર પ્રતિબંધ. હમાસે વધુ બે ઇઝરાયેલી બંધકોને મુક્ત કર્યા, ઇઝરાયેલની જેલમાં બંધ 183 પેલેસ્ટીનીઓને પણ છોડાશે. ભારતના મહત્વના સમાચાર. કેન્દ્રીય બજેટ, 12.75 લાખ સુધીની આવક ટેક્સ મુક્ત, ઇલેક્ટ્રોનિક વાહનો સસ્તા થશે, મહિલાઓને ગેરંટી વિના લોન અને ડિજિટલ ટ્રેનિંગ અપાશે. મહાકુંભમાં કાલે વસંત પંચમીનું અમૃત સ્નાન, વારાણસી અને અયોધ્યામાં પણ એલર્ટ, ભીડ એકઠી ન થાય તેની તકેદારી. 2022માં ઉદ્ધવ ઠાકરેએ ફડણવીસ અને શિંદેની ધરપકડનું કાવતરું રચ્યું હતું, તે અંગે તપાસ કરવા સીટની રચના. છત્તીસગઢના મનેન્દ્રગઢમાં અવાવરૂ મકાનમાં 14 વર્ષની ગર્લફ્રેન્ડની હત્યા કરનાર 24 વર્ષીય પ્રેમીની ધરપકડ. ગુજરાતના મહત્વના સમાચાર. 21 વર્ષ પહેલા સુરતમાં 13,000ની ચોરી કરી ચેન્નઈ ભાગી ગયા બાદ કરોડપતિ બનેલો ચોર આખરે ઝડપાયો. પાદરા તાલુકાના ડભાસાની એપોથિકોન કંપનીમાં એમોનિયા લીક, એક કર્મચારીનું મોત, ચારની હાલત ગંભીર. ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા બનાસકાંઠાના વાવ શહેરમાં ગેરકાયદે ધમધમતું કોલ સેન્ટર ઝડપાયું, 16ની ધરપકડ. આવતીકાલે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન, 1.25 લાખથી વધુ દોડવીરોનું રજીસ્ટ્રેશન, સીએમ ફ્લેગ ઓફ કરશે. મનોરંજન જગતના સમાચાર. ગાંધી નિર્વાણ દિવસ અંગેની પોસ્ટ કરવાને કારણે સ્વરા ભાસ્કરનું એક્સ એકાઉન્ટ કાયમી ધોરણે સસ્પેન્ડ કરાયું. Aditya Roy Kapur starrer action film રક્ત બ્રહ્માંડમાં સમાન્થા રૂથ પ્રભુની એન્ટ્રી. લાઈવ શોમાં સિંગર ઉદિત નારાયણે મહિલા ચાહકને લિપ કિસ કરી, વિડીયો થયો વાયરલ. સોનુ નિગમે કહ્યું, એ આર રહેમાન સંગીતકાર તરીકે મહાન, પણ તેમની ગાયકીમાં દમ નથી. ક્રિકેટ જગતના સમાચાર. ઇંગ્લેન્ડ સામેની ચોથી ટી20માં દુબેની જગ્યાએ હર્ષિતને કન્કશન સબસ્ટિટ્યુટ તરીકે રમાડાતા જોસ બટલર નારાજ. પાકિસ્તાનના પૂર્વ કેપ્ટન મોઇન ખાને તેના ખેલાડીઓ માટે કહ્યું, ભારતીય ખેલાડીઓ સાથે બહુ મિત્રતા ન રાખો. મુંબઈ ઇન્ડિયન્સે ઇંગ્લેન્ડની ધ 100 લીગની ઓવલ ઇનવિન્સિબલ ટીમનો અડધો હિસ્સો ખરીદ્યો. રાજકોટના સ્ટેડિયમ પર ફેબ્રુઆરીમાં દિગ્ગજ ક્રિકેટરો વચ્ચે 6 ટી20 મેચ રમાશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.